હાય, જય શ્રી કૃષ્ણ બધાને. મારા નવા બ્લોગમાં, મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આપણે પહેલાં ખાંડ બનાવી લઈએ. આપણી ખાંડ નખાઈ ગઈ છે, તો એને આપણે ઢાંકણ ઢાંકી દઈએ અને હવે આપણે પાણી નાખી દઈએ.
હા, મેરા બાપુ. ત્યાંથી મોટી નથી, એટલે કાલ કદાચ જાહે ને સાફ થઈ જાય એટલે તો કાલ, હા, કાલ ફોન કરજો.
અને હવે આપણે એને 5 મિનિટ ઓગાળવા દઈએ. ખાંડ ઓગળે ત્યાં સુધીમાં આપણે મરચાંનું કટિંગ કરી લઈએ. તો પહેલાં આપણે મરચાંનું કટિંગ કરી લઈએ. તો આપણે મરચું લઈ કાતરથી કાપશું.
હા, હા ભાઈ, ના કટો એક બાસકો એક જ રાખી દીધું. મેં માણસ મોટો એક બાસ લેવા. બસ. ના ના.
આપણે મરચાંનું કટિંગ થઈ ગયું છે, તો આપણે બીજી તૈયારી કરી લઈએ.
આમ તો હા, ચાલો હું કાલ ફોન
આપણે રેડીમેડ ખમણ ઘરે લઈ આવ્યા છીએ, તેને આપણે ઘરે સારી રીતે વઘાર કરવાનો છે.
ના ના, ઘેરે ઘેરે ઘેરે.
આપણે ચટણી, જો ચટણી લાલ છે, તેને આપણે સાઈડમાં મૂકી દઈએ. તો ખમણને આપણે નાના નાના ટુકડા કરી લઈએ, એને આપણે કઢાઈમાં નાખી દઈએ. તો આપણું ખમણ એને રેડી થઈ ગયું છે. આપણે કઢાઈ ગેસ ઉપર મૂકી દીધી છે, તેમાં આપણે તેલ નાખશું. તેલ આવી ગયું છે, તેમાં રાઈને આપણે મરચું નાખી દઈએ.
અને પછી આપણે આ મરચું નાખી દઈએ. અને હવે આપણે તલ નાખી દઈએ અને એમાં આપણે લીમડો નાખી દઈએ. હવે આપણે હલાવીએ. મરચાં આપણે તરાઈ જાય ને થોડીક વાર પછી એમાં આપણે ખાંડનું પાણી નાખી દઈશું. આપણા મરચાં તરાઈ ગયા છે, એમાં આપણે ખાંડનું પાણી નાખી દઈએ. આપણું પાણી ઉકળે એમાં આપણે હળદર, નિમક અને હિંગ નાખી દઈએ. એમાં આપણે પહેલાં હળદર નાખી દઈએ, નિમક નાખશું અને હવે આપણે હિંગ નાખી દઈએ અને હલાવી દઈએ. પાણી ઉકળી જાય ને પછી આપણે બધા આપણા ખમણ નાખી દઈશું. આપણું પાણી સારી રીતે ઉકળી ગયું છે, એમાં આપણે ખમણ નાખી દઈએ. આપણા સરસના ખાટા મીઠા ખમણ રેડી થઈ ગયા છે. એને આપણે નીચે લઈ અને સર્વ કરી લઈએ. તો હવે આપણે ખમણ એક ડીશમાં લઈ લઈએ. હવે આપણે ધાણા વેર દઈએ. અને સેવ વેર દઈએ. સેવ ખમણ આપણે રેડી થઈ ગયા છે. હું તો જમી લઉં, ત્યાં સુધીમાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી દેજો. Bye bye, take care.